આ સંખ્યા ઓળખો. હવે આ સંખ્યા ઓળખો. હવે આ સંખ્યા ઓળખો. શું કહ્યું? તમને સંખ્યા ઓળખવામાં મુશ્કેલી પડે છે તો તમને મદદ કરશે અલ્પવિરામ. કોણ? શું કહ્યું? અલ્પવિરામ. તમે અલ્પવિરામની મદદથી મોટી મોટી સંખ્યાઓને ખૂબ સરળતાથી ઓળખી શકો છો. એના માટે શું કરવાનું? તો આ એક નિયમ યાદ રાખો, 2 1 2 2, એટલે કે બે સંખ્યા પછી અલ્પવિરામ, પછી ત્રીજી સંખ્યામાં અલ્પવિરામ, ત્યાર પછી હજી બે સંખ્યા છોડીને અલ્પવિરામ, ત્યાર પછી હજી બે સંખ્યા છોડીને અલ્પવિરામ. આ રીતે તમે અલ્પવિરામ મૂકો. હવે ત્રીજા નંબરની જે સંખ્યા છે ત્યાં ઉપર લખી દો 100. ચોથા અને પાંચમા નંબરની જે સંખ્યા છે જોડી બની ત્યાં ઉપર લખી દો 1000. છઠ્ઠા અને સાતમા નંબરની જે જોડી બની ત્યાં લખી દો લાખ. હવે તમે ઓળખશો તો સરળતાથી ઓળખી બતાવશો. 23,45,678 છે ને સરળ? વિદ્યાર્થી મિત્રો, આ સંખ્યાઓને ઓળખો એટલે તરત એને શબ્દોમાં પણ લખો. અહીં કુલ બે સંખ્યા લખી છે, એને તમે શબ્દોમાં કોમેન્ટ બોક્સમાં લખો. આ પ્રકારના પ્રશ્નો તમને જવાહર નવોદય અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં પૂછાઈ શકે.